સુરતમાં ગણેશોત્સવ દરમિયાન સુદામા કા રાજા ગણપતિમાં પાસ આગેવાન અલ્પેશ કથિરિયા અને તેના સમર્થકો સાથે આયોજકોની બબાલ થઈ હતી, જે ઘટનાનો પહેલા ઓડિયો વાયરલ થયા બાદ હાલ બબાલનો વીડિયો સામે આવ્યો છે. જોકે આ ઘટનામાં સમાજના આગેવાનોએ વચ્ચે પડી મામલાને થારે પાડ્યો હતો, જેથી કોઈ ફરિયાદ થઈ નથી. સુરતમાં ગણેશોત્સવ દરમિયાન થયેલી બબાલનો વીડિયો હાલ તો વાયરલ થવા પામ્યો છે. વાત એમ છે કે સુરતના ઉત્રાણ પોલીસ મથકની હદમાં સુદામા કા રાજા ગણપતિમાં સ્ટેજ પર પાસ નેતા અલ્પેશ કથિરિયાને ન બોલાવવાને લઈને અલ્પેશ કથિરિયા અને તેના સમર્થકો દ્વારા આયોજક સાથે ઝઘડો કરાયો હતો અને તે પહેલાં અલ્પેશ કથિરિયાએ આયોજકને ફોન કરી ધમકી પણ આપી હોવાનો વીડિયો વાયરલ થયો હતો. તો હાલમાં ગણપતિ પંડાલમાં થયેલી બબાલનો વીડિયો પણ વાયરલ થયો છે. ગણપતિમાં સ્ટેજ પર બેસવા સુદામા ચોકના રાજાના આયોજક સાથે અલ્પેશ કથિરિયા અને તેના સમર્થકો વચ્ચે બબાલ થઈ હતી, જેને લઈને બંને પક્ષોને ઉત્રાણ પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા. તો અગાઉ અલ્પેશ કથિરિયાએ ફોનમાં આયોજકોને ધમકી પણ આપી હતી. જોકે આ મામલે સમાજના આગેવાનો વચ્ચે પડતા મામલો થારે પડ્યો હતો અને કોઈ પોલીસ ફરિયાદ થઈ ન હતી.